આવા દો ગાડી, આવા દો ભાઈ, આપણી ગાડી આવા દો. ના ના, એ રોકવાનું છે. મારી ગાડી પ્રોટોકોલ પ્રમાણે રો. તમે કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં લેતા હોય, સારી વાત કરો. અહીંયા પાછળ પાછળ હું ગોળ મળે છે મારી પાછળ ઉભા રહેતા, તમારી ડ્યુટી કરો. અહીંયા બધાને બોલાવીને અહીંયા અમે ધરણા પર બેસીએ અમને સંતોષ કરવા માટે. તો કેમ ભાઈ, કેમ રોકો છો? આપની એટલે આ કોની ગાડીઓ?
હલો,
કોઈ ભાઈ, અમારી હાથે કોઈ આર્ગ્યુમેન્ટ, અમારા અધિકાર છે.
હા બોલ.
ગાડીઓ તમારે રોકવાની નહીં.
હા
અરે વળીએ ને અમે વળીએ, અમે થોડું બી. અરે છે અધિકાર તમારે મારી હાથે કોઈ આર્ગ્યુમેન્ટ નથી કરવાની.
હા, હાલ પછી પછી કોલ કર ફરી વાર.
જે તમારે આપવાનું એ મને લેખિત આપો. મારે કોઈ તમારી સાથે જીભા જોડીની વાત નહીં કરવાની.
હાલ પછી પછી કોલ કર.
ના ના ના, તમારે મારી હાથે કોઈ જાતની વાત નહીં કરવાની. બંધ કરો તમે, કોઈ વાત નહીં. ગાડીઓ મૂકો ભાઈ.
હાલો.
હા, તે કોઈ પરમિશનની અમને જરૂર નથી ભાઈ. રજૂઆત માટે અમારે અહીંયા સભા નથી કરવાની. અમને કોઈ પરમિશન ના, અમારે કોઈ તમારી પરમિશનની જરૂર નથી. તમારી કોઈ પરમિશનની મને જરૂર નથી. વાત બંધ કરો. હા, કઈ નહીં કરો. હું હું કાયદો તોડું છું, મારા પર એફઆઈઆર કરો. હા, કરી નાખો, બસ કરી નાખો. હા, કરી નાખો. તમે જાહેરનામાના ભંગની એફઆઈઆર કરી નાખો, બસ. હા, બસ કરો. હા, કરી નાખો, જાઓ. તમારી કાયદાની ભાષામાં જો, અમે ભણેલા નેતા છે, કાયદાની ભાષામાં તમારે જે કરવાનું એ કરી નાખો, જાઓ.
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનો. હા, બસ, મારી ગાડી નહીં રોક ભાઈ. ના ના ના, વાત નહીં કરવાની. તમે અટકાવેલા છે, અમે અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છે.
અમે અમારા રીતે જતા હતા સાહેબ, બરાબર? તમે અમને અટકાવેલા છે.
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
જવા માટે કીધું હતું સાહેબ.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
કોઈ અટકાયા
હા, તો અટકાવેલા છે તો તો જીપાજીપી કરીએ છીએ. અમને તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનું અમને શોખ નથી ભાઈ.
કોઈ શોખ નથી તમારો મોઢું જોવાનું.
ના ના ના.
તમને કોઈ અટકાય નહીં, તમે જાઓ.
જો ભાઈ, એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતના આંગળી નીચે મૂકો. આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો, ચાલો સાઈડ કરો, બોલો બોલો. સારું, ચાલો બધા બેહો ગાડીઓમાં, ચાલો બેહો ગાડી. રોકે નથી ને? ચાલો બેહો ભાઈ, નહીં રોકે, ચાલો.
ઓય, ગાડી આ બાજુ લઈ લો.
હા, બસ કરો. હા, કરી નાખો, જાઓ.
રોડ પર મૂકો.
અમારી કાયદાની ભાષામાં જો, અમે ભણેલા નેતા છે, કાયદાની ભાષામાં તમારે જે કરવાનું હોય કરી નાખો, જાઓ.
ગાડીઓ લઈ લો બધી આ બાજુ.
તમને એ બી ખબર પડી જોઈએ કે આપણા ટોળા વળીને રોડ
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનું. હા, બસ, મારી ગાડી નહીં રોક ભાઈ. ના ના ના, વાત નહીં કરવાની. તમે અટકાવેલા છે, અમે અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છે.
અમે અમારા રીતે જતા હતા સાહેબ, બરાબર? તમે અમને અટકાવેલા છે.
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
તમારે બી એ રીતે વાત નહીં કરવાની.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તમને કોઈ અટકાયા
હા, તો અટકાવેલા છે તો તો જીપાજીપી કરીએ છીએ. અમને તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનું અમને શોખ નથી ભાઈ.
કોઈ શોખ નથી તમારા મોઢું જોવાનું.
ના ના.
તમને કોઈ અટકાય નહીં, તમે જાઓ.
જો ભાઈ, એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતના આંગળી નીચે મૂકો. આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો, ચાલો સાઈડ કરો, બોલો બોલો.
અમે તમને રોક્યા નથી, તમે જાઓ.
સારું, ચાલો બધા બેહો ગાડીઓમાં, ચાલો બેહો ગાડી.
ચાલો ચાલો, ગાડીઓ ચાલો, ચાલો ગાડીઓ ચાલો,
રોકે નથી. ચાલો બેહો ભાઈ, નહીં રોકે.
ચાલો ગાડીઓ ચાલો.
ચાલો, પોતપોતાની ગાડીમાં બેસો, ચાલો ચાલો, પોતપોતાની ગાડીમાં બેસો.
હું બે બાકી અમે અમે ગુલામ છે એના નીચે યાર, એવી વાત કરો.
સ્થાનિક માણસો એના.
તારે અમારું કામે જઈએ અમે ગમે તે સ્થાનિક માણસો ને પેલા માણસો.
તમે તમે કાયદો હાથમાં લેતા હોય તો તમે વાત કરો ને. ચાલો.